તો મિત્રો, ત્યાં હારું પૂરો લઈને આવી ગયો ખેતરમાં તે બાજરીનો, પ્યોર ખાધા બાજરી લ્યો.
હેલો સો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આપણા ગુજરાતી નવા બ્લોગમાં. તો અત્યારે કાલે આવ્યો તો વરસાદ, આજે રાત્રે પણ થોડો આવ્યો હતો. બસ આજે મસ્ત આવા જ નજારા જોવા મળશે ને. આજે કંઈ વરસાદ થયો છે કાલે, એટલે કંઈ કામ થશે નહીં ખેતરમાં. ભાષા ન બદલે. પૂળા થોડા બગડ્યા છે, લણવાનું કામ પૂરું થઈ ગયું છે. કાલે મજૂર આવ્યા હતા. અત્યારે જઈએ હવે. hindi vlog ખાસ નહીં આવે, કોઈક જ આવશે, ખાસ ગુજરાતી vlog આવશે. હવે જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મારા આખા દિવસની જર્ની તમને બતાવીશ, બન્યા રહેજો વ્લોગમાં. આ જો પાણી ભરાઈ ગયું અહીંયા, તવી અકલ હતી તોય. જો હવે કન્ટિન્યુ vlog આવશે. અત્યારે આમ જો, અત્યારે વાદળ તો આમ વરસાદનું મોસમ એકદમ થઈ ગયું, ચોમાસું છે ને, મસ્ત મસ્ત ગામડાના vlog આવે, એકદમ મસ્ત વ્યૂ આવે. અત્યારે બ્લર કેમ થઈ જાય? મારામાં કાલે એક ભાઈની કોમેન્ટ આવી કે 3-4 વિડીયો પહેલાંના વિડીયોમાં આવી હતી કે તમારો ફેસ નથી દેખાતો, vlog સારા બનાવો. હવે ભાઈ નવો ફોન આવી ગયો, મસ્ત જ દેખાશે, સારી ક્વોલિટીમાં આવશે vlog. આમ જો કેવો આવજો, આમ હવે સારું દેખાય ને તો કોમેન્ટ કરી દેજો. હું અત્યારે ખેતરમાં આવી ગયો. અમારા ખેતરમાં પણ તવી આકલ પણ ક્યાંય પાણી ન ભરાણી. અમારા પાયે આકી તો પણ ક્યાંય પાણી નથી ભરાણ્યો. આ થ્રેસર કલ્ટિવેટર પાવડો, આમ જો આ મારું ખેતર, કપાસ એકદમ મસ્ત થઈ ગયો. આ મોટો ભાઈ હૂતો છે, જો મસ્ત નજારો લાગે છે. બન્યા રહેજો લોકો. મિત્રો અત્યારે જો એકદમ કેવું વાતાવરણ થઈ ગયું ખબર? અત્યારે એમ થાય કે હાંજ થાય રહી, સવારથી ડાયરેક્ટ હાંજ, એટલા વાદળ આમ ઘંઘોર થઈ ગયા, નાના નાના ફાંફેર આવે રહી, ફાંફેર. ને આ અમારી ભેંસની પાડી ઈ પડી, પડું એ પડું, મસ્ત રમાડવાની મજા આવે આખો દી.
મળીએ હવે ઘરે જઈને. તો મિત્રો, અત્યારે થવા આવી છે સાંજ અને જવું છું ખેતરમાં. આમ જો, વાતાવરણ તો અત્યારે સારું છે, એકદમ ખુલ્લું થઈ ગયું. અત્યારે જવું છું ખેતરમાં. થોડા બહાર ગયા હતા તો બ્લોગ બનાવી આજે નથી બનાવી શક્યો. હા, અત્યારે ખેતરના કંઈક આવું હજી તો એમ જ છે બધું. બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે મારા મમ્મીની શું કરાવી જઈને બતાવું તમને. હું અને મારા પપ્પા ગયા હતા બહારે અને અત્યારે જ હાલ જ આવ્યા. મારા પપ્પા ગયા પહોંચી ગયા છે ને હું હવે જાઉં. આમ જો, બ્લર કેમ થઈ ગયું? હા.
તો મિત્રો, ત્યાં હારું પૂળો લઈને આવી ગયો ખેતરમાં તે બાજરીનો, પ્યોર ગાધા બાજરી. લ્યો, આ બધી ભેહા ગાયને ખવડાવવાનો.
તો મિત્રો, હવે અત્યારે હું ઘરે જવું રહ્યો છું અને વરસાદનો એકદમ છાંટા આવેલા છે જેના નાના નાના. આમાં કેવો વિડીયોનું રિઝલ્ટ લાગે તો કોમેન્ટ કરી દેજો. તો આ ફોનમાં હું બનાવીશ, કારણ કે આ થોડું મારા મોટા ભાઈનો ફોન છે, એમાં હું ટ્રાય કરું કે કેવું બને વિડીયો. આમ જો, અત્યારે વરસાદ આવે છે, નાના નાના છાંટા પડેલા છે. આમ જો, મોસમ પણ એકદમ મસ્ત થઈ ગયો. હા, આમ જો, અત્યારે મથીને આવ્યો થોડો. અહીંયા વાડ કરતા હતા હું ને મારા પપ્પા. વરસાદ આવેલો, નાના નાના છાંટા. આ મારું ઘર અને મારા હીરાબાનું ઘર. કેવું મસ્ત અત્યારે રિઝલ્ટ આવે આમાં. આમ જો, વાદળા, નાના નાના છાંટા પડેલા. ને આમાં રિઝલ્ટ કેવું લાગ્યું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરી દીજો કે તો આમાં વિડીયો આવશે. હવે મળીએ આગળ વ્લોગમાં, બન્યા રહેજો. તો મિત્રો, હું દૂધ લઈને દૂધ ભરાવા નીકળી ગયો છું. અહીંયા જ છે દૂધ ડેરી, અમારા ગામમાં જ પાસે જ છે, ગણો ને એ અડધો કિલોમીટર આસપાસ. દૂધ ભરાઈને આવી જાઉં. અત્યારે પેલું ઘરે જવું પડશે, પછી બાઇક લેવાનું, અહીંયાથી દૂધ ભરાવા જવાનું. દિવસમાં કેટલું હેડવું પડે. અત્યારે પવન બહુ છે, મારો અવાજ એટલો નહીં આવતો હોય, પણ હવે જોવું, ડેલી વ્લોગ આવશે. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ને સારો લાગ્યો તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડી જાય કે તમે પણ જોવો છો. તમારું નામ પણ કોમેન્ટ કરજો ને ક્યાંથી જો ગામનું નામ પણ કોમેન્ટ કરજો. ને બન્યા રહેજો બ્લોગમાં. હજી તો શાંત થવામાં ઘણી વાર છે.
હા હા, હું જાઉં છું હવે, ઘરે જઈને મળું. મિત્રો, હાલ દૂધ ભરાઈને આવી ગયો, બાઇક અંદર મૂકી દીધું. હા, આ અમારા મહારાજનું મંદિર, ગોગા મહારાજ. પહેલાં જૂનું હતું નાનું, હવે આ મોટું બનાવ્યું. આ અમારું કંઈક જૂનું ટ્રેક્ટર. હવે પાછો ચાલ્યો ખેતરમાં. બન્યા રહો બ્લોગમાં, જઈને બતાવું. હું આ હળીએ જો જાય. હા, શું હળીએ જ કહેવાય ને, મને ખબર નહીં, પક્ષીઓનું નામ પણ ભૂલી ગયો. અરે લેલું અમારી ભાષામાં આ લેલું કે બધાય, શું કહેવાય ને. આ જો ક્યાં ગયું આ જાય. અને શું કહેવાય દેખાશે નહીં કાંઈ, કારણ કે બહુ દૂર છે. અને કે ઘાસિયું ભેંસો માટે, આ સારું ભેંસો ખાય છે માપ માપનું. ને હું જાઉં ખેતરમાં. હજી આમાં કંઈ વાવણી કરી નથી, પાણી પણ સુકાયું નથી હજી ખેતરમાંથી. આ ખેતરમાં તમે હાક્યા પછી અંદર હાકીએ ને તો આ પ્રોબ્લેમ થાય, આ પાણી ભરાઈ જાય, બીજું કાંઈ. કારણ કે પાણી હવે સુકાતા કેટલા દી થાય ખબર? 5થી 6 દી એમને એમ બગડે, આખી જમીન કોરી થઈ જાય, પણ આ ના થાય. હવે થઈ ગયું, થઈ ગયું. બન્યા રહો વ્લોગમાં, કેવું રિઝલ્ટ લાગે છે કહેતા રહીજો તો મને પણ ખબર પડે. ને વ્લોગમાં મજા ન આવે તો પણ કોમેન્ટ કરજો, તો આનાથી પણ વધુ સારા બનાવવાનો ટ્રાય કરીશ. અત્યારે હવે જાઉં ખેતરમાં, પહોંચ્યા પછી કહું. મજા આવે. સુરતથી આવ્યા ને 2-2.5 મહિના થઈ ગયા, લગભગ 2 મહિના થઈ ગયા છે. મજા આવે હવે. પહેલાં આવ્યો ત્યારે હવે બહુ ગરમી હતી, હવે ઠંડુ ઠંડુ લાગે, રાતે ઠંડી પણ હોય. હજુ અહીંયા પણ પાણી ભરાણ્યું છે, અમારા ખેતરમાં નથી ભરાણ્યું. અમારે એક ટ્રેક્ટરના ખાડા પણ છે, તો પણ જમીન જમીનમાં ફરક હોય ને. હા, કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરજો નાના ભાઈને. તો હવે મારો મોટો ભાઈ સૂતો છે અત્યારે. આ લીંબોળિયા થોડા વીણ્યા છે, પણ હવે પાણીથી બગડી ગયા. આ મારી ભેંસો, આ આની ભે પાડિયા મસ્ત છે. આખો દિવસ બસ આમ જો સામેથી હવે મસ્ત છે ને, એક નંબર. આ એક બે ગાયો છે, એક એની રેડલી. આ ભેંસ છે, ઉમડા પણ બે છે. આમાં કપાસ છે ને અત્યારે હું પણ અહીંયા છું. બન્યા રહેજો વ્લોગમાં, મળું આગળ. મિત્રો, સાંજ થઈ ગઈ છે ને હું સાંજ થઈ ગઈ, બધા ઘરે જાય રહ્યા. હું પણ હવે ઘરે જવું છે. ખાવા પીવા ભૂખ લાગી બહુ અત્યારે, જમી લઉં. મારા મમ્મીની પહોંચી ગયા ઘરે, મારા પપ્પા બધા. એક નાનો શોર્ટ વિડીયો અપલોડ કરતો હતો, આમ એક શાયરી જેવો બનાવ્યો, તો વિડીયો જરૂર જઈને જોઈ લેજો. એક ટ્રાય કર્યો નવો નાની શાયરીનો. એની બીજી ચેનલ છે, એમાં પણ સારો રિસ્પોન્સ મળે છે, તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી દઈશ, જઈને ચેક કરી આવજો એક વખત. સારો લાગે તો લાઈક ચેનલને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ સારી પોસ્ટ અને રીલ બનાવું છું, તો એક વખત વિઝિટ કરજો મારા પેજની. હા, ફોન પડતા પડતા રહી ગયો, બચી ગયો, ફોન બચી ગયો. આમ હજી હાથ આમ દૂર ન થાય ને એટલે એમાં પાછા આપણે વ્હાઇટ એંગલ તો આવે નહીં, પણ હાથમાંથી પડતા પડતા રહી ગયો. તો હું વાતો વાતોમાં ઘરે પણ પહોંચી ગયો. આ બધા બેઠા, તો એક મિનિટ તમને બતાવું, આજે મહારાજના દર્શન પણ કરાવું. આ મારો ભાઈ બેઠો બેઠો ટ્રેક્ટરમાં બેઠો બેઠો દેખે રહ્યો, ફોન દેખે. આ કયા યુટ્યુબરનો અવાજ છે તમે એક જોતા હો તો એક વખત જાણતા હો તો કોમેન્ટ કરજો. આ મહારાજના, આ છે અમારા મહારાજનું મંદિર, દેખાય? જો, જય મહારાજ, ભલું કરજો. જો લાઈટો વાઈટો મસ્ત કરી નાખ્યું. આ જોનું એક ડાળખી વરસાદની પડી ગઈ ઉપરથી. અહીંયા બાજરીના કાણા ભેગા કર્યા, થોડા ઘરમાં પડ્યા, થોડા અહીંયા. આ છે કંઈક મંદિર, બારે પણ લાઇટ છે પણ એ અત્યારે બંધ છે. મિત્રો, અત્યારે જમીને મળું.